વડોદરા શહેરમાં કલાલી ખાતે ચિરાગ ટીવીએસના શો રૂમનો શુભારંભ કરવામાં આવ્યો સમગ્ર ગુજરાત અને વડોદરામાં આ દસમા શો રૂમનો શુભારંભ કરવામાં આવ્યો ટીવીએસ કિંગ ઇવી મેક્સ થ્રી વ્હીલર કિંમત સુવિધાઓ શ્રેણી ટીવીએસ મોટર કંપની ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર સેગમેન્ટમાં એક ખૂબ જ ખાસ પ્રોડક્ટ લોન્ચ કરી છે જેનું નામ ટીવીએસ કિંગ ઇવી મેક્સ છે ની આ ઇલેક્ટ્રિક ઓટો રિક્ષામાં સિંગલ ચાર્જ રેન્જ એકસો ને કિલોમીટર છે અને તેમાં બ્લૂટૂથ કનેક્ટિવિટી અને નેવિગેશનની સુવિધા પણ છે ટીવીએસ કિંગ ઇવી મેક્સ થ્રી વ્હીલરની કિંમત સુવિધા શ્રેણી ભારતમાં ઇલેક્ટ્રિક ઓટો રિક્ષા ખરીદનારાઓ માટે સારા સમાચાર છે હા ટીવીએસ મોટર કંપની એક નવું થ્રી વ્હીલર કિંગ ઇવી મેક્સ લોન્ચ કર્યું છે જે ફીચર્સ લોડેડ છે જેમાં જબરજસ્ત રેન્જ અને સ્પીડ પણ છે ટીવીએસ તેના નવા ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર સાથે ગ્રાહકોને રેન્જ સ્પીડ અને ફીચર્સ અંગેની ચિંતાઓ દૂર કરીને કારણ કે તેના નામ પ્રમાણે કિંગ સાઇઝ ફીચર્સથી ભરપૂર છે ટીવીએસ મોટર કંપનીના કોમર્શિયલ મોબિટી મોબિલિટી બિઝનેસ હેડ રજત ગુપ્તા કહે છે કે ટીવીએસ કિંગ ઇવી મેક્સ છેલ્લા માઇલ કનેક્ટિવિટી માટે ખૂબ જ ખાસ પ્રોડક્ટ છે અને તેમાં લોકોની સુવિધાનું સંપૂર્ણ ધ્યાન રાખ્યું છે કિંગ ઇવી મેક્સ શ્રેષ્ઠ આરામ કનેક્ટિવિટી અને અદતન ઇલેક્ટ્રિક પોલ્યુ પોપ્યુલેશનનું સંયોજન છે અમે હાલમાં તેની યુપી બિહાર દિલ્હી પશ્ચિમ બંગાળ અને જમ્મુ અને કાશ્મીરમાં માં લોન્ચ કર્યું છે અને આગામી મહિનામાં દેશભરમાં सी पेट्रोल और ई के और उसके अलावा कार्गो प्रोडक्ट ई और सी के हैं वो यहाँ से वितरित किए जाएंगे और इसके अलावा ये कई लोकेशन पे सर्विस भी प्रोवाइड करेंगे तो मुझे पूरी उम्मीद है कि बड़ौदा में ये शोरूम और हमारा जो सर्विस सेंटर है ये काफ़ी सक्सेसफुल रहेगा क्योंकि हम ये बिजनेस में दो से नए प्रोडक्ट लॉन्च करना शुरू करें हैं और आई वुड लाइक टू विश ऑल द वेरी बेस्ट टू अवर ओनर ऑफ दिस शोरूम एंड लुकिंग फॉरवर्ड ग्राहकों का ग्राहकों को मैसेज ये देना चाहेंगे कि टी मोटर का जो सर्विस है वो बहुत ही उमदा सर्विस है और हमारे प्रोडक्ट जो उनकी खास जरूरतों को ध्यान में रख के बनाए गए हैं उनके कंफर्ट का पूरा ध्यान रखा गया है और अगर आप जैसे कि एक छोटा सा एग्जांपल है ई वी प्रोडक्ट लेते हैं तो पर ईयर सेविंग एक लाख रुपए के करीब आती है तो ये हमारे जो यहाँ पे स्टाफ है वो आपको डिटेल बताया जा सकता है पूरी डिटेल और आप एक बार प्रोडक्ट टेस्ट ड्राइव करेंगे तो आप अपने आप सराएंगे इसको ई रिक्शा तो छोटा सेगमेंट है एल थ्री सेगमेंट होता है ये एल फाइव सेगमेंट है ई रिक्शा की स्पीड कम होती है और रेंज कम होती है और जबकि हमारा जो एल फाइव ई वी मैक्स है टीवी मैक्स है उसकी रेंज एक सौ अस्सी किलोमीटर वन सेवेंटी नाइन किलोमीटर है और टॉप स्पीड भी उसकी साठ तक जाती है તો યે ફરક હે રેન્જ કા ફરક હે ઓર ચાર્જિંગ ટાઈમ કમ હે ઓર કમ્ફર્ટ જ્યાદા હે ટીવીએસ મોટર કંપની નો શોરૂમ કમર્શિયલ મોબિલિટી માટે કિસકોલી સર્કલ ની નજીક જાગનાથ મહાદેવ મંદિર સામે ચિરાગ ટીવીએસ છે આ જો તમે કોઈ પાસેથી કીધા હતા અને કીધું હતું તો ગ્રાહકો માટે સેલ્સ સર્વિસ ફાઇનાન્સ થી લઈને તમામ સર્વિસો ટીવીએસ ના વાહન ન લગતી બધી આપવાનું આવશે અમે ટીવીએસ ના અંદર ટીવીએસ કિંગ ડિલક્સ મોડલ ટીવીએસ કિંગ મોડલ અને ટીવીએસ કિંગ ઇવી મેક્સ મોડલ જે ઇલેક્ટ્રિક બેટરી ઓપરેટેડ છે અને ટીવીએસ કિંગ કાર્ગો આજે જ અમે એનું અનવિલિંગ રાખેલું છે અહીંયા એ અહીંથી વેચાણ કરવામાં આવશે કોના હસ્તે કંપનીના અમારા બિઝનેસ હેડ છે રજત સર એમના હસ્તે આજે ઉદઘાટન કરવામાં આવેલ છે અમારા માધ્યમથી અમે એ જ સંદેશો આપીશું કે ટીવીએસ મોટર કંપનીના વડોદરામાં અમારી ઓથોરાઈઝ ડીલરશીપ છે એ કિસકોલી સર્કલ નજીક છે ત્યાંથી અમે આની સર્વિસ સેલ્સથી લઈને ફાઇનાન્સથી લઈને તમામ સર્વિસ અહીંથી મળશે અને અમારી ટીવીએસ મોટર કંપની બે હજાર આઠની ટીવીએસ થ્રી વ્હીલર પ્રોડક્ટ બનાવી રહી છે અને સક્સેસફુલી વેચી રહી છે એ અહીંથી અમે સેલિંગ અને સર્વિસ મેળ બધી સેવા પ્રોવાઈડ કરીશું Hvala vam, komisar.